સરકારી માધ્યમિક શાળાના પટાંગણમાં મારે જ્યારે બે હજાર બારથી સત્તરમાં ધારાસભ્ય તરીકે કામ કરવાની જ્યારે આપણા આશીર્વાદો દ્વારા તક મળી, ત્યારે હાઈસ્કૂલના નિર્માણ માટે એનું ખાતમુહૂર્ત કરવા માટે અહીંયા આવ્યો હતો. અને સામે જે બિલ્ડિંગ આપણે જોઈ રહ્યા છે એ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરીને અહીંયા મારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ પણ કરી રહ્યા. એ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અહીંયા જ રહીને માધ્યમિક શિક્ષણ લઈ શકે એના માટે હમણાં જ મુકેશભાઈ કીધું એ જે બોયઝ હોસ્ટેલ મંજૂર કરવામાં આવી છે, એ બોયઝ હોસ્ટેલના આ ખાતમુહૂર્તના પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી આદરણીય પરમાર સાહેબ, હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ મુકેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય મિલનભાઈ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ, અહીંયાના પ્રથમ નાગરિક એવા માન્ય સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી જેઓના ઘરેથી બેન છે એવા આપણા પ્રભુભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી સુરેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી બેન, અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભરતભાઈ, તાલુકા પંચાયતના સભ્ય સંદીપભાઈ, પાનવડ સરપંચ શ્રી ઇન્દ્રસિંહભાઈ, અમારા ટવા ધનપરી સરપંચ શ્રી વિરેન્દ્રસિંહભાઈ, મોગરાથી આપસિંહભાઈ, ડુંગરસિંહભાઈ, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, ગામના મારા આદરણીય વડીલો, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા માતાઓ તથા મારા વિદ્યાર્થીઓ. એમ તો આજે હું પોતે આનું ગૌરવ લઉં છું કે જ્યારે તમારા સૌના આશીર્વાદો દ્વારા જ્યારે કામ કરવાની તક મળી અને અત્યારે આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ કહેતા હતા એ પ્રમાણે દરેક કાર્યક્રમમાં જ્યારે જ્યારે મારે જવાનું થાય, મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે ચર્ચા વિમર્શ, મનોમંથન કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થાય, સમાજના આગેવાનો સાથે બેસવાનો અવસર મળે, ત્યારે ઘણી જગ્યાએ ચર્ચાઓમાં આ વિષય લેતો હોઉં છું કે આપણી પાસે સંસ્થાકીય શાળાઓ હતી અને સંસ્થાકીય શાળાઓ દ્વારા આખા જિલ્લામાં આપણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, વિજ્ઞાન પ્રવાહનું આપણે શિક્ષણ લેતા હતા. પરંતુ સરકારના સીધા માધ્યમ દ્વારા સરકારી માધ્યમિક શાળાઓ, સરકાર ઉચ્ચતર માધ્યમિક શાળાઓ વિજ્ઞાન પ્રવાહની સરકાર દ્વારા સીધા માધ્યમથી જે ચાલતી શાળાઓ હોય તો એ શાળાઓ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજનાની અંદર આપણા વિસ્તારની અંદર આ કરજવાંટ ગામે સરકારી માધ્યમિક શાળા, દેવત ગામે સરકારી માધ્યમિક શાળા, બળિયા ગામે માધ્યમિક શાળા, ચીચબા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા, હાથીખાણ ગામે, હાપેશ્વર ગામે, સખાંદ્રા ગામે, છાબ ગામે એવી આ સરકારના સીધા માધ્યમથી જે શિક્ષણ અપાયું હોય એવી શાળાઓ જો આપણને મળી હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આપણને આ બધું પ્રાપ્ત થયું હતું. અને એ સરકારી માધ્યમિક શાળાઓ મળ્યા પછી આ સરકારી માધ્યમિક શાળાના પટાંગણમાં હવે તમને સો વિદ્યાર્થીઓની કેપેસિટી વાળી બોયઝ હોસ્ટેલ જ્યારે મળવાની છે, ત્યારે મારે અનેક કાર્યક્રમોમાં ગોજારિયા સ્કૂલમાં વિઝિટમાં જતો હોઉં, કોઈ કાર્યક્રમોમાં જવાનું થતું હોય ત્યારે મેં લગભગ બે દિવસ અગાઉ જ્યારે ગણિત વિજ્ઞાનના પ્રદર્શનના કાર્યક્રમમાં મારે જવાનું થયું અને જ્યારે ત્યાં ગયા ત્યારે બે હજાર દીકરીઓ આદિવાસી સમાજની અનેક અનેક ગામમાંથી જે દીકરીઓ ત્યાં શિક્ષણ લઈ રહી છે અને એ દીકરીઓ એકી સાથે બે હજાર દીકરીઓ.